વધશે નહીં. હવે તો એવું સારું રિઝલ્ટ આપણે અહીંયા આ બેનને મળ્યું છે, તો ચાલો આપણે એની પાસેથી જાણીએ કે બેનને શું રિઝલ્ટ મળ્યું છે. તો બેન, તમારું નામ શું છે?
મારું નામ જયશ્રીબેન છે.
અને આપ ક્યાંથી છો?
લીલિયા મોટાથી.
મોટા લીલિયાથી, ઓકે. હવે તમે જ્યારે આ વજન ઘટાડ આપણે આપણી આ કીટ યુઝ નહોતા કરતા ત્યારે તમને શું શું પ્રોબ્લેમ હતો?
ત્યારે મને ખાલી ચડતી ને કબજિયાત બહુ રહેતી.
હા, અને વજન?
વજન ત્યારે મારું 69 કિલો હતું.
બરાબર છે. હવે આ તમે જ્યારથી કીટ યુઝ કરી એનો કેટલો સમય થયો?
હું છેલ્લા એક મહિનાથી આ કીટનો યુઝ કરું છું.
બરાબર છે. અને તમારું વેટ લોસ કેટલું થયું છે?
4 કિલો જેટલું ઉતર્યું છે.
અને એના સિવાય તમને બીજા શું શું બેનિફિટ થયા છે?
એનાથી મારે કબજિયાત છે એ જતી રહી છે, પ્લસ મને સ્કિનના જે પ્રોબ્લેમ હતા એ પિગમેન્ટેશન એ ઓછું થવા માંડ્યું છે, પ્લસ મને ખાલી ચડતી એમાં ફેર છે.
હમ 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 હમ. જો મિત્રો, તો આ બેનને એક સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે વેટ લોસમાં, અને તમે પણ જો વેટથી પીડાતા હોય તો આ વિડીયો તમને જેના થ્રુ મળે એનો તમે સંપર્ક કરી શકો છો અને તમે પણ આપણી કીટનો ઓર્ડર કરી શકો છો અને આયુર્વેદિક રીતે પાચન તંત્ર મજબૂત કરીને તમે વેટ લોસ કરી શકો છો.